નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠાના હિંમતનગરથી 17 કિલોમીટરના અંતરે આવેલા રાયસંગપુર ગામે છેલ્લા કેટલાય સમયથી બનાવવામાં આવેલી પાણીની સમસ્યાથી પરેશાન હોવાને પગલે સ્થાનિક કક્ષાએ ભારે વિરોધાભાસ સર્જાયો છે. ત્યારે એક તરફ સરકાર દ્વારા લાખો રૂપિયા ખર્ચી હજારો લીટર પાણીના ટાંકા બનાવાય છે, તો બીજી તરફ ટાંકા બનાવાયાના વર્ષો બાદ પણ હજુ સુધી કોઈ પણ નળ કનેક્શન ન અપાતા હવે ગ્રામજનો વચ્ચે ગજગ્રાહ સર્જાયો છે. સાબરકાંઠાના હિંમતનગર ખેડ હાઈવે ઉપર રાયસંગપુર ગામ આવેલું છે, જેમાં 700થી વધુ લોકો વસવાટ કરે છે. તેમજ ખેતી અને પશુપાલન ઉપર નભતું આ ગામ હાલમાં પાણીની સમસ્યાથી ભારે પરેશાન થઈ ચૂક્યું છે. એક તરફ ગામમાં રાજ્ય સરકાર દ્વારા લાખો રૂપિયાના ખર્ચે પાણીની ટાંકા બનાવાય છે. જો કે રાજ્ય સરકારે લાખો રૂપિયા ખર્ચીને બનાવેલા પાણીના ટાંકા હાલમાં શોભાના ગાંઠિયા સમાન બની રહ્યા છે. હમીરગઢ ખેડ ગ્રુપ ગ્રામ પંચાયતમાં લાગતું રાયસંગપુરા ગામ આજે પાણીને લઈને ભારે સમસ્યા ભોગવી રહ્યું છે. આજે પણ સ્થાનિકો માટે પાણી મેળવવા માટે કેટલાક કિલોમીટર સુધી પાણી મેળવવા માટે રજળપાટ કરવી પડે છે. જો કે રાજ્ય સરકાર દ્વારા નલ સે જલ યોજના અંતર્ગત યોજના સરકાર દ્વારા રાજ્યભરમાં અપાય છે, ત્યારે હિંમતનગર તાલુકાના રાયસંગપુરામાં આજે પણ નળ સે જલ યોજના માત્ર નામ પૂરતું રહ્યું છે. ગામમાં પાણીની જરૂરિયાત ઊભી થઈ છે. પંચાયતમાં પાણી પીવા લાયક ન હોવાને લઈને મહિલાઓને દૂર દૂર સુધી પાણી ભરવા જવા માટે મજબૂર બની છે. આજે પણ મહિલા પાણી ભરતી વખતે વિરોધ તેમજ ઝઘડાઓ થતા હોવાનું સ્થાનિક મહિલાઓ જણાઈ રહી છે. સાથોસાથ સ્થાનિક ગ્રામજનો પણ આ મામલે પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે.
1947 પછી આઝાદ દેશ આ થયો ગુજરાતની અંદર, તો આજ દન સુધી છે ને અમારા રાયસિંગપુરા ગામની અંદર છે ને પાણીની કોઈ સગવડ જ નથી પીવા લાયક. અને સરકારશ્રીને છે ને આ ટોકી જે બનાવી 15-20 વર્ષથી તે જર્જરિત રીતે પડી રહેલી છે, એનો કોઈ ઉપયોગ થતો નથી. પાણીની બહુ સમસ્યા છે. આજ દન સુધી છે ને હું 20થી 25 વર્ષ સુધી છે ને હું મારા પોતાના બોરનું પાણી ગામ લોકોનું હું પાઉં છું, મહિલાઓનું, બીજો ત્રીજો બધાનું. ગમે ત્યારે પાણી હું રાતના સમયમાં છે ને મોટર ચાલુ કરીને હું પાણી પાઉં છું. અને આજ દન સુધી આ શાસનની અંદર પંચાયત લેવલે કોઈ પાણીની સગવડ કરેલી નથી.
આ બાબતે કોઈ રજૂઆતો કરી તમે?
રજૂઆતો કેટલી રજૂઆતો કરી, પણ આજ દન સુધી કોઈ સરકારશ્રી કોઈ હોભળતું નથી. અને આજની સરકાર છે, તુમાગુની સરકાર છે ને કોઈ અમારી કોઈ કમ્પ્લેન સાંભળતું પણ નથી.
સામાન્ય રીતે રાજ્ય સરકાર દ્વારા ગ્રામ્ય કક્ષાએ પાયારૂપ સુવિધાઓ આપવાના ભાગરૂપે સ્થાનિક ગ્રામ પંચાયત થકી પ્રતિ વ્યક્તિ દીઠ કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારની ગ્રાન્ટ ફાળવાતી હોય છે. સાથોસાથ વિવિધ યોજનાઓ અંતર્ગત પણ રસ્તા ઉપર ગટર લાઇટ માટે વિશેષ ભાર મૂકવામાં આવતો હોય છે. જોકે સ્થાનિક કક્ષાએ ચાલતી રાજનીતિ તેમજ આક્ષેપ પ્રતિ આક્ષેપ થકી આજે કેટલાય ગામડાઓ સુવિધાઓથી વિહોણા છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક એવા હિંમતનગરથી 17 કિલોમીટરની અંતરે આવેલા રાયસંગપુર ગામે દરેક વ્યક્તિની પાયારૂપ જરૂરિયાત ગણાતી પાણી માટે આજે પણ દરરોજ કેટલાય કિલોમીટર રજરપાટ પછી ગામની મહિલાઓ પાણી મેળવે છે. પ્રતિ દિવસ થઈ રહેલી આ તકલીફના બદલે હવે સ્થાનિકોમાં પણ રાયસંગપુર ગ્રામ પંચાયતથી લઈ રાજ્ય સરકાર દ્વારા બનાવવામાં આવેલા પાણીના ટાંકાના અધિકારીઓ સામે વિવિધ આક્ષેપો થઈ રહ્યા છે. જો કે આક્ષેપો અંતર્ગત સત્ય તો સમય આધારિત સામે આવશે, પરંતુ હાલમાં સ્થાનિકોની પાણી માટે પણ પ્રતિ દિવસ કેટલાય કિલોમીટર રઝળવું પડે છે તે નવાઈની વાત છે. જો કે હવે સ્થાનિકો ગ્રામ પંચાયત સહિત વહીવટી તંત્ર સામે આગામી સમયમાં આંદોલન તરફ આગળ વધે તો નવાઈ નહીં.
વર્ષોથી પાણીની તકલીફ છે. અમે કુએ ગામડે ફરી ફરીને પાણી લાવી લાવીને પીએ છે. લાઇટ હોય ના હોય, લોક બૈરો ઝઘડા કર્યું, પેલું અમને લેવા દો, પેલું કે અમને ભરવા દો, તે પણ અમે ભરીને પાણી પીએ છે. અમારે 700 પબ્લિકની વસ્તી છે આ ગામમાં, તે પણ અમારે પાણીની સમસ્યા મટતી નથી. સરકાર કહે છે કે અમે ચકલી ચાલુ કરો ને પાણી આવે, તો અમારે ચકલી ચાલુ કરે પાણી જ નથી પીવા લાયક, તો અમે પાણી પીએ હું? અમારે કઈ રીતના જીવન પેલું કરવાનું? પાણી જો જો આવે ત્યાં જવું પડે, 2 કિલોમીટરે જવું પડે, 3 કિલોમીટરે જવું પડે. પાણીની કોઈ નક્કી જ ના હોય. આ તો નજીક હોય એટલે ભરી લઈએ, જો આવે એ જવું પડે.
દરેક વ્યક્તિ માટે રસ્તા, પાણી અને લાઇટ જેવી પાયારૂપ સુવિધાઓ પૂરી કરવાના મામલે ગુજરાત સરકાર દ્વારા દરેક ગ્રામીણ વ્યક્તિને માથાદીઠ રકમ ફાળવવામાં આવતી હોય છે. જો કે યોગ્ય વહીવટ કરવામાં સ્થાનિક લોકો નબળા પુરવાર થાય તો ક્યારેક ભ્રષ્ટાચાર ઉડીને આંખે વર્ગે તેઓ હોય છે. ત્યારે હિંમતનગરના રાયસંગપુર ગામે પાણીની પરોજન આગામી સમયમાં કેટલા લોકો માટે સમસ્યારૂપ બનશે એ તો સમય જ બતાવશે.
અમારા ગામમાં પાણી પીવા લાયક નથી સાહેબ. 25 વર્ષથી ટોકો બનાવેલો છે ગામમાં, પણ પાણી કોઈ ભરતા નથી, પાણી પીવા લાયક નથી. અમારા ગામની મહિલાઓ પાણી ભરવા કલ્યાણસિંહના બોર ઉપર જાય છે રાત દિવસ, અને કલ્યાણસિંહનો બોર અચાનક બગડી ગયો હોય તો અમારે જોબુરી માટલો લઈને પાણી ભરવા જવું પડે છે, ખેડ જવું પડે છે. આ પંચાયતવાળા રજૂઆત કરીએ છે પણ કોઈ હોભળતા નથી સાહેબ અમારી વાત. કાલે થહ પમદારા થહ કરીને હોભળતા જ નથી કોઈ અમારી વાત સાહેબ.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.